अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, हम बुलबुले है इसकी ये गुलसिता हमारा। આજે બરોડા જિલ્લાના સાવલી તાલુકાના સાવલી શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ મોજૂદા સરકાર દ્વારા મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું જે ખનન કરવામાં આવી રહ્યું છે, મન ચાહે તેવી રીતે મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોને ખનન કરીને સંવિધાનના વિરુદ્ધ જે કાયદો લાવવામાં આવી રહ્યો છે, તેના વિરોધમાં અમે એક જાહેરાત કરી હતી કે મધ્ય ગુજરાતના મુસ્લિમ સમાજ દ્વારા મધ્ય ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વારાફરતી આનું વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. અને તેના અનુસંધાને આજે સમસ્ત મુસ્લિમ સમાજ સાવલી દ્વારા સાવલી તાલુકાથી કાયદાની મર્યાદામાં અને કાયદાને સાથે રાખીને એક મૌન રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અને આ મૌન રેલી સાવલી ગામથી સાવલી સેવા સદન ચાલતા એક મૌન રેલીનું આયોજન થયું છે. અને સરકાર દ્વારા જે અત્યારે અમારા મૂળભૂત અધિકારોનું ખનન કરવામાં આવ્યું છે, વારાફરતી એક પછી એક એવા કાયદા લાવવામાં આવી રહ્યા છે જેનાથી અમારા શરીયત અને કુરાન શરીફ વિરુદ્ધના કાયદા લાવી આ એક સરકાર બિલકુલ સંવિધાનને નષ્ટ કરવાનું કામ કરી રહી છે. તેના વિરોધમાં આજે સમસ્ત મુસ્લિમ સમાજ સાવલી દ્વારા આ એક આયોજન થઈ રહ્યું છે અને વિશાળ સંખ્યામાં સમસ્ત મુસ્લિમ સમાજના બિરાદરો એક મૌન રેલીનું આયોજન કર્યું છે. બસ, અને મારું સમગ્ર મુસ્લિમ ગુજરાતના મુસ્લિમ સમાજને આજે કહેવું છે કે જ્યારે વકફ બોર્ડનો વિરોધ હતો એ ટાઈમે પણ આપણે વિરોધ કર્યો હતો, પણ એ વિરોધ નોંધાયો નહીં અને સરકારે પોતાની મનચાહી રીતે પોતાનું સંખ્યાબળ બતાવી અને આ જે કાયદો અમલમાં લાયા, એવી જ રીતે યુસીસી નો હાલ આપણે વિરોધ કરવો જોઈએ. અને જે મિસકોલનું આ સ્ક્રીન ઉપર આપેલો છે તે નંબર ઉપર મિસકોલ મારી, સ્કેનર ઉપર મેલ કરી યુસીસી નો પણ વિરોધ કરવો જોઈએ. અને બીજું કે આની સાથે સાથે ગુજરાતભરના તમામ મુસ્લિમ સમાજ આ જ રીતે આ મોજૂદા કાયદા